બનાસની સિંહણને હરાવવા માટે કોશિશ નહીં પણ કાવતરા કરવા પડતા હોય તો સમજી લ્યો કે વિપક્ષને કેટલી હદે બળતરા થતી હશે. આ તો મિત્રો વાત છે ગેનીબેને જે દશામાના વ્રત પર ટિપ્પણી કરી તેને લઈ સોશિયલ મીડિયામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેમને હિન્દુ વિરોધી કહેવામાં આવી રહ્યા છે. હા તો મિત્રો, હકીકત એ છે કે ઠાકોર સમાજની મિટિંગ હતી અને તેમાં પોતાની સમાજને સંબોધન કરતા ગેનીબેને કહ્યું હતું કે આપણી બહેનો દીકરીઓ દશામાનું વ્રત લે છે પણ સારી રીતે પાલન નથી થતું અને પછી વ્રત પૂરા થાય ત્યારે મૂર્તિ જ્યાં ત્યાં કીચડ ગારામાં રખડતી હોય તો આ એક દશામાનું અપમાન છે, તેની કરતાં વ્રત ના લેવા સારું, આવી રીતે સંબોધન આપ્યું હતું. પણ વિપક્ષ દ્વારા આ મુદ્દાને હિન્દુ વિરોધી કહીને સોશિયલ મીડિયામાં તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ગેનીબેનની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ હકીકત છે. બાકી ગેનીબેને કોઈ હિન્દુ ધર્મ વિરુદ્ધ ટિપ્પણી નથી કરી, પણ બળતરા વિપક્ષની છે. વત્તા ઠાકોર સમાજ જો જાગૃત થાય તો ભલભલાના ધંધા ઠપ થઈ જાય એમ છે. તેને લઈ આ સોશિયલ મીડિયામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેમની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હું ગોપાલ ભારતીય, જય હિન્દ, જય ભારત.